નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના મંદિરોના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ અમદાવાદ નજીકના વૈષ્ણોદેવી વિસ્તારોમાં, જે અહીંયા ગ્રીનવુડ રિસોર્ટ ખાતે ફેઝ ટુમાં શ્રી આયરના ગોગા મહારાજનું ખૂબ જ સુંદર અને ભવ્ય મંદિર આવેલું છે, જેના દિવ્ય સાનિધ્યમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આજરોજ આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં આજે બારને ઓગણચાલીસે ગોગા મહારાજ, સિકોતર માતાજી તથા ખોડિયાર માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી તથા અત્યારે ગંગા આરતીનું ભવ્ય આયોજન અને શક્તિ અને ભક્તિરૂપી રમેલનું આયોજન કરવામાં આવ્યું હતું. આપણી સાથે હાલ ગોગા મહારાજના સેવક શ્રી મુકેશભાઈ દેસાઈ હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ કાર્યક્રમ વિશે આપશે. Thank you. નમસ્કાર બુવાજી, શું નામ છે આપનું?
મારું નામ મુકેશભાઈ છે.
મુકેશભાઈ, આ મંદિર કયા ભગવાનનું છે, કઈ જગ્યાએ આવેલું છે,
આ આયરના ગોગા મહારાજનું મંદિર છે. વૈષ્ણોદેવી સર્કલ આવેલું છે.
કઈ જગ્યાએ એક્ઝેક્ટલી અને
વૈષ્ણોદેવી સર્કલની બાજુમાં ગ્રીનવુડ સોસાયટી છે, એમાં ફેઝ ટુમાં આવેલું છે.
આ મંદિરનો શું ઇતિહાસ છે અને ક્યારે સ્થાપના કરવામાં આવી?
આ મંદિરની સ્થાપના સોળ વર્ષ પહેલાં આમાં દેત્રોજ તાલુકાનું સિહોર ગામ છે, ત્યાં આગળ આ ગોગા મહારાજની સ્થાપના થયેલી છે.
આજે આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કરવાની પ્રેરણા આપને કેવી રીતે મળી?
અહીંયા પહેલાં જૂનું મંદિર હતું જ, ત્યાં ફોટો પ્રતિષ્ઠા કરેલી હતી. પછી બધા સેવકોની અને મારી પણ એવી ભાવના હતી કે બાપાની મૂર્તિ લાવીએ, એટલા માટે બાપાની મૂર્તિ, સિકોતરમાની મૂર્તિ અને ખોડિયારમાંની ફોટો પ્રાણ પ્રતિષ્ઠા એવો ત્રણ દિવસનો કાર્યક્રમનું આયોજન કરેલ છે.
કઈ તારીખથી કઈ તારીખ સુધી યોજાયો?
માર્ચ મહિનાની પાંચ, છ અને સાત બે હજાર ચોવીસ આ આયોજન કરેલ છે.
શું શું ધાર્મિક પ્રસંગોનું આયોજન ત્રણ દિવસ રાખવામાં આવ્યું?
પાંચ તારીખે આખો દિવસ બાપાનું હવન ચાલ્યું હતું. છ તારીખે સવારમાં બાપાની શોભાયાત્રા નીકળી હતી, જેમાં હેલિકોપ્ટરથી પુષ્પવર્ષા કરવામાં આવી હતી. બપોરે ધર્મસભાનો કાર્યક્રમ હતો, જેમાં સમાજના તમામ સાધુ સંતો અહીંયા પધાર્યા હતા અને રાત્રે ડાયરાનું આયોજન કરેલું હતું, જેમાં જિજ્ઞેશ કવિરાજ, નારાયણ ઠાકર, હકાભા ગઢવી જેવા અન્ય કલાકારો આવ્યા હતા.
આજે શું કાર્યક્રમ યોજાયો?
આજે સવારે બાપાની બાર ઓગણચાલીસ મિનિટે ગોગા મહારાજની, સિકોતરમાની અને ખોડિયારમાંની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી અને અત્યારે રમેલનું આયોજન કરેલ છે, જેમાં તમામ કલાકારો આવેલ છે અને આઠ વાગે મહાઆરતી રાખેલ છે અને નવ વાગે હરિદ્વારથી નવ બ્રાહ્મણો બોલાવવામાં આવે છે, જે ગંગા ઘાટ ઉપર આરતી થાય છે. એ આરતીનું આયોજન અહીંયા ગોગા મહારાજના દ્વારમાં કરવામાં આવેલ છે.
શું ધાર્મિક મેસેજ આપશો સાહેબ આ કાર્યક્રમ થકી અમને?
ધાર્મિક મેસેજ મારો એવો જ છે કે આપણે સનાતન ધર્મનું પાલન કરીએ છીએ, તો આ સનાતન ધર્મની પરંપરા જાળવી રહે એવો મારો સારો આપણા સમાજને અઢારે આલમને મેસેજ છે.
ખૂબ ખૂબ આભાર સાહેબ, thank you. નમસ્કાર બાપુ, શું નામ છે આપનું?
લાલાભાઈ શાસ્ત્રી સુંડિયાવાળા.
લાલાભાઈ, કેવું આયોજન આ ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન કરવામાં આવ્યું?
આ ત્રિદિવસીય આયોજનની અંદર પ્રાણ પ્રતિષ્ઠામાં ભવ્ય આયોજન કરવામાં આવેલું. જેની રીતે ભુવાજીની એક ભાવના, પરિવારની ભાવના અને આવેલા સેવકોની ખૂબ મોટી ભાવનાના કારણે આયરના ગોગા મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને સાથે સાથે સાંસ્કૃતિક કાર્યક્રમોના સાથે વહેલી સવારથી ચારેય વેદના ઋગ્વેદની ઋચાઓ, યજુર્વેદ સંહિતાના મંત્રો, સામવેદનું ગાન અને અથર્વવેદના દિવ્ય મંત્રો વડે આ ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને ખૂબ સારી રીતે સંપન્ન કરવા માટે પૂજ્ય આ જગ્યાના અધિષ્ઠાતા ભુવાજી મુકેશભાઈ અને સાથે રહેલા અન્ય આખા સમાજના અને અન્ય ઘણા બધા ભુવાજીઓ અહીંયા આવી અને આ કાર્યને ખૂબ સારી રીતે સંપન્ન કરવા પ્રયત્ન કર્યો છે. ભગવાનની કૃપાથી ગોગા મહારાજ અને વહાણવટી શિકોતર માતા, આઈશ્રીમાં ખોડિયાર અને મા ચેહરની કૃપાથી એમ કહેવાય કે હજારો માણસ અહીંયા આગળ ભોજન પ્રસાદ લીધો છે અને ગોગા મહારાજના ગુણ ગુણાનુવાદ ગાયા છે. ત્રણ દિવસ દરમિયાન એ મૂર્તિને મૂર્તિમંત બનાવવા માટે સંહિતાના મંત્રો વડે પરમ કૃપાળુ પરમાત્માની અંજન સલાખા કરી અને ભુવાજી દ્વારા દિવ્ય તેજ અર્પણ કરી અને આ નિજ મંદિરની અંદર પરમાત્માને પ્રતિષ્ઠિત કરવામાં આવ્યા છે. સદભાવનાઓને લઈ અને વિશ્વનું કલ્યાણ થાય એવો એક હેતુ લઈ અને ભુવાજી આ ભગીરથ પ્રયત્ન કરાયો છે અને જેનાથી આ વિશ્વનું કલ્યાણ થાય તેવા આશીર્વાદ અમે બ્રાહ્મણો પણ આપી રહ્યા છીએ.
એ રીતે શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર બની રહેશે આ મંદિર.
એમ કહી શકાય કે મારે તો અહીંયા આગળ આવ્યા પછી સર્વસામાન્ય રીતે યજ્ઞના આચાર્ય તરીકે બધી જગ્યાએ યજ્ઞો કરતો હોઉં છું, પણ મારા પાંત્રીસ સાડત્રીસ વર્ષના યાજ્ઞિકીય સફરની અંદર, નાની ઉંમરની અંદર એમ કહેવાય કે આખા વિશ્વની અંદર, ભારત વર્ષ તો ખરું જ, પણ દેશ અને વિદેશની અંદર ઘણા ભક્તજનોના કામ પૂજ્ય ભુવાશ્રીએ કરેલા છે કે જેના કારણે અહીં આગળ આવવાવાળા વ્યક્તિએ ભુવાજીના પાસે કોઈ પણ પ્રકારની સગવડ માગી નથી. અગવડમાં સગવડ કરીને પણ એ લોકોએ ખૂબ સારી રીતે આ પ્રસંગને એન્જોય કર્યો છે. એટલા માટે કે અહીંયા શ્રદ્ધા અને આસ્થાનું દિવ્ય કેન્દ્ર બિંદુ છે, એટલા માટે અહીંયા આગળ બધા સૌ સાથે મળી અને પ્રસંગની ભવ્યતાથી ઉજવણી કરી છે.
ખૂબ ખૂબ આભાર, thank you.